મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા રોડ ઉપર અલ્ટો ગાડીમાં સીએનજી ગેસ લીકેજ થતાં ગાડીમાં આગ લાગી. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામના પટેલ પ્રકાશભાઈ રામજીભાઈ ખેડબ્રહ્માથી પરત લક્ષ્મીપુરા જઈ રહ્યા હતા ત્યારે અચાનક ગેસ લીકેજ થતાં ગાડીમાં આગ લાગી હતી. ગલોડિયા રોડ ઉપર સવારે ગાડી નંબર જી જે જીરો બે એ સી ત્રેવીસ ઓગણત્રીસ અલ્ટોમાં ગેસ લીકેજ થતાં અચાનક આગ લાગતા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નહોતી. જ્યારે ખેડબ્રહ્મા નગરપાલિકાને જાણ કરાતા સંતોષ પટેલ સાથે ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચીને આગ ઉપર સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.